હેલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. નવા વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. અને મિત્રો, આજે તો અમે અહીં વાડી આવી ગયા છીએ અમારી, હું અને જેની લાવ્યા છીએ, કેમ કે ઉનાળુ બાજરીનું હલર આવવાનું છે. બાજરી બાકી હતી આપણે તે, તો આપણે હજી હલર આવવાની વાર છે. આપણે વાડી ફરતો આટો મારવી. વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મોટર ચાલુ છે, પાણી જો જાય છે, મગમાં જાય છે પાણી. બાજરાનું હલર આવવાનું છે ને આજે આપણે?
બાજરાનું હલર આવવાનું છે આજ આપણે.
ચાલો, આમ જાંબુડાને છે બે બે હવે બધા.
જાંબુડા છે બે, પણ મારે જાંબુડા પર ચડવાનું છે.
હાલો.
હાલો.
આ જેનિલ ને મારા ભાણિયા ભાઈ એ આવ્યો જાય છે હવે જાંબુડા ઉપર ચડવું એમ કહે છે. ચડાઈ જશે, ચડાઈ જાય, ચડવું હોય તો લે. આવો કંઈક જાંબુડો છે ને, આ માથે ચડવું છે એમ કહે છે. જો અહીંયા પવનનું કંઈ ચડાય નહીં, પણ તો ચડવાની કોશિશ કરે છે. ચડાય તો ચડજે. અમારે ભાણુભા જો અહીંયા હિસકો બાંધેલો છે, ત્યાં હિસકા ખાય છે, હિસકા ખાવાની મજા લે છે ભાણુભા. આ મિત્રો ઉનાળુ બાજરી છે, જો એટલા ડુંડા છે અને હવે હલર આવવાની તૈયારી થઈ ગઈ છે. તો આ બધા ડુંડા આપણે ભેળા કરી નાખેલા છે અહીંયા. બસ હવે હલર આવવાની તૈયારીમાં તે છે. અને આ જેનિલ ને અમારે ભાણુભાઈ જો ને કંઈક વાડીમાં રમત કરે છે હવે. એ બે છે હવે અહીંયા.
વગર સપને પાડવા છે.
વગાડતા નહીં. હલર આવે છે મિત્રો, જુઓ મારે જેનિલ ને ભાણુભાઈ ના ઊભા છે. તે ડ્રાઈવર હલર લઈને આવી ગયા છે આપણી વાડીમાં. બસ હવે થોડી જ વારમાં આપણે ચાલુ કરવાનું છે હવે હલરને.
હાલો મિત્રો, અહીંયા હલર ચાલુ છે એટલે અહીંયા બધા કામ કરે છે. જો હવે પાછળ અંદર ચાલુ છે, એટલે હાલો ના લઈ જાઓ.
મિત્રો, બાજરીનું ખોળું લેવાઈ ગયું છે અને જો હલરવાળા ભાઈ તેનું હલર લઈને જાય છે. અને જો આપણે આ બાજરો કંઈક આવો થયો છે, આટલો થયો છે બાજરો, ઉનાળો બાજરો છે મિત્રો. અને આપણે જો અહીંયા સોળી ઉતારવાની છે, ત્યાં આવી ગયા છે. જુઓ, કંઈક સરસ મજાની આવી સોળી છે, જોઈ શકો છો તમે મિત્રો આમાં. હવે મિત્રો, આપણે જો ઘરે આવી ગયા છે, બધું કામ પૂરું થઈ ગયું છે વાડીમાં અને ઘરે આવી ગયા છે. તો મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી.